મારી ચેહર તમારું સપનું પૂરું કરશે, એ મિત્રો કરશે. મારી ચેહર તમારું સપનું પૂરું કરશે, કરશે લાખો મો પગાર, રેણી ગેણી જોઈ દુનિયા કરશે રે સલામ. નમસ્કાર, જય માતાજી મિત્રો, જય જય ચેહરમાં લખવાના ભૂલતા નહીં. અને આજે આપણે ચેહરમાંને યાદ કરીને ગાવાનું છે. મિત્રો, લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચેનલ પર નવા હોય તો કોમેન્ટમાં જય મહા જય જય ચેહરમાં લખવાનું ભૂલતા નહીં મિત્રો. સપોર્ટ કરે છે એવો ને એવો સપોર્ટ કરતા રહેજો દિલથી આપણને. હો ચલના સંભાલના ઉસીને સિખાયા, દુનિયાને નહીં મેરી માને રે સિખાયા. ચલના સંભાલના ઉસીને સિખાયા, દુનિયાને નહીં મેરી ચેહરને સિખાયા. તો આ ચેહરમાને મિત્રો યાદ કરાવશો. ચેહરમાને મસ્ત કોમેન્ટ જય ચેહરમાં લખવાનું ભૂલતા નહીં. ચેહરમાં લખજો લખજો લખજો. કેટલા લખે છે ચેહરમાં આજે જોઉં છું કોમેન્ટમાં. હો દુનિયા અમારી કોઈ હગી રે નથી, જવાનની ચેવી માં દુબળી દશા રે હતી. અરે કોઈ ન હતું તન દાડે મારી ચેહરમાં હતી. હો રૂપિયા બંગલા તારા તને મુબારક, રૂપિયા બંગલા તારા તને મુબારક. અરે અમે ગરીબ છીએ અમારી ચેહર ચો ગરીબ છે, અરે અમે ગરીબ છીએ અમારી માતા ચો ગરીબ છે. આગા પાછી કરતા પેલા જોણજે હકીકત, આગા પાછી કરતા પેલા જોણજે હકીકત. અરે જવન ગરીબ છે જવનની માતા ચો ગરીબ છે. જય ચેહરમાં, જય ચેહરમાં લખવાનું મિત્રો ભૂલતા નહીં. મિત્રો સપોર્ટ કરો છો એનો સપોર્ટ કરતા રહેજો. જય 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 ચેહરમાં. અને હાલો તો હવે લાસ્ટમાં હવે ટાઈમ થઈ જાવ છે. હાલ મિત્રો કોઈ વિડીયો વધારે બનાવી શકતો નથી, તો હવે જય જહુમાને યાદ કરીને વિડીયો એન્ડ કરીશું. જય જહુમાને મહાકાળી માને યાદ કરીને વિડીયો એન્ડ કરીશું. હો ચાલો મિત્રો મિત્રો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, કારણ કે હાલ નોકરી પર હોય એટલે કોઈ વિડીયો ડેલી બનાવી શકતો નથી મિત્રો. ટાઈમ મળે એમ વિડીયો તો બનાવતો જ રહીશું અને વિડીયો બનાવતો રહીશ. આપણે પાંચસો સબસ્ક્રાઈબ ઉપર થશે એટલે તમારો ભાઈ નવા નવા લોકેશને જવાનો છે અને લોકેશને લઈ જશે એ લઈ જશે. હો એ તું તો બાવન વીરોની બુન રે, એ જહુબઈ ઝોપડી રમે, તન સાધનારો તને પૂજનારો એ તને સાધનારો નથી તારા ઘેર રે. એ જહુબઈ ઝોપડી રમે તું તો બાવન બાવન, એ તું તો બાવન વીરોની બુન રે. એ જહુબઈ ઝોપડી રમે તન સાધનારો નથી તારા ઘેર રે. એ જહુબઈ ઝોપડી રમે. જય જહુમા. તો મિત્રો, હવે મહાકાળી માને યાદ કરીને લાસ્ટ આપણે બનાવી લઈશું, તો બ્લોગમાં કન્ટિન્યુ. ઓ મારી મહાકાળી તમારા સપના પૂરા કરશે, હે કરશે. ઓ મારી પાવાવાળી તમારા સપના પૂરા કરશે, કરશે. લાખો મોળખણ રેણી ગેણી જોઈ દુનિયા કરશે રે સલામ, રેણી ગેણી જોઈ દુનિયા કરશે રે સલામ. હો કોઈના વગડે મળી ન કોઈના દુઃખ મો મળી, કોઈના સુખ મો મળી ન કોઈના ઝઘડે મળી, અમને તો મહાકાળી ખરા તાકડે મળી. હો કોઈના દુઃખ મો મળી ન કોઈના સુખ મોરે મળી, કોઈના દુઃખ મો મળી ન કોઈના સુખ મોરે મળી, જવાનને તો મહાકાળી ખરા તાકડે મળી. જય મહાકાળી માં, જય ગોગા મહારાજ. ઓ ગોગા રોણા, ગોગા રોણા, એ ગોગા રોણા રહીજો ને આજની રાત. ઓ દૂધ મો સાકર દૂધ માગી, દૂધ મો સાકર દૂધ માગી, દૂધડા પીવો રે એ ગોગા દૂધડા પીવો. ઓ દૂધડા પીવો રે એ ગોગા દૂધડા પીવો. તો મિત્રો, ફટાફટ તમારે કોઈ પણ માતાજીની કુળદેવીનું ગીત ગવરાવવું હોય તો આપણે કોમેન્ટમાં નામ મસ્ત લખાઈ દેજો. કોઈ બી માતાજીનું હોય તો આપણે ગાઈ ગાઈશું, ગાઈ લઈશું મિત્રો. અને કોઈને બર્થડે વિશ કરવો હોય તો પણ હું બર્થડે વિશ કરું છું, કહી દેજો. આપણે કોમેન્ટમાં નામ લખી દેજો, બર્થડે બર્થડે બધું વિશ કરી આપશું. અને ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો મિત્રો. હવે કેટલું તમને કહું એટલું વધારે કહેવા નહીં માગતો. હવે મિત્રો, કને યાદ કરું? હા, એ ચોય પાસા ના પડે પાછું ડગલું ના ભરે, ચોય પાસા ના પડે પાછું ડગલું ના ભરે, મારી મહાકાળી ના દીકરા ચોય કણ પાસા ના પડે. એ વાડે વગર કોઈ દાડો વેલો ના ચડે, વાડે વગર કોઈ દાડો વેલો ના ચડે. અલે હજારના ટોળા હોય તો મહાકાળી વાળા ના ડરે, ભલે હજારના ટોળા હોય પણ મારી મહાકાળી વાળા ના ડરે. ઓ દૂધ વગર કોઈ દાડો સાહ ના બને, દૂધ વગર કોઈ દાડો સાહ ના બને, મારી મહાકાળીના દીકરા ચોયકણ પાસા ના પડે, મારી મિસ્ટર કાળકા વાળા ચોયકણ પાસા ના પડે. જય મહાકાળીમાં. વિડીયો ખૂબ લાંબો થઈ ગયો તો સાત મિનિટનો. સપોર્ટ કરો છો એવો ને એવો તમારા ભાઈને, નાના ભાઈને સપોર્ટ કરતા રહેજો. અને પાંચસો સબસ્ક્રાઈબ થવા ભેળા છે તો જલ્દી જલ્દી પાંચસો સબસ્ક્રાઈબ પૂરા કરો. અને મારું આપણી ચેલેન્જ હતી પાંચસો સબસ્ક્રાઈબની, તો મિત્રો તમે પાંચસો સબસ્ક્રાઈબ કમ્પ્લીટ પૂરા થઈ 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 જવા થયા છે અને આપણે પાંચસો સબસ્ક્રાઈબ ઉપર થઈ જશે, છસો સાતસો સબસ્ક્રાઈબ એટલે પાવાગઢ જવાનો વિચાર છે મિત્રો. તો મહાકાળીના આશીર્વાદ હશે અને મહાકાળીની દુઆ હશે તો પાવાગઢ જરૂર જઈશું, જરૂર જઈશું. અને વ્લોગમાં તો કન્ટિન્યુ રહેજો, વ્લોગ તમને લઈ જઈશ અને પાવાગઢ દર્શન કરાવીશ લાઈવ. તો મિત્રો હજી હજી નક્કી નથી ફાઇનલ જવાનું પાવાગઢ, પણ માતાજીની દયા ઉપર જાય છે. માતાજી લાજ રાખે અને મહાકાળીની દયા હશે તો આપણે જરૂર પાવાગઢ જઈશું. પાવાગઢ જવાનું આપણું સપનું છે કે મહાકાળી માના ધામે જવું છે. અને આ ખબર છે તમને કે મહાકાળી માને જવાનું એટલે મારે છે ખૂબ એટલે ખૂબ. દુનિયાની ઉપર વિશ્વાસ નથી કરતો એટલે મહાકાળી ઉપર કરું છું મિત્રો. લાઇક, શેર અને મહાકાળીને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. તો મસ્ત કોમેન્ટ કરી દેજો અને જલ્દી શેર કરો વિડીયો, એટલે આપણે ફટાફટ સબસ્ક્રાઈબ પૂરા થાય એટલે ઘેર જઈશું, એટલે મહાકાળી માના મંદિરે જઈને દર્શન કરી આવું એવું સપનું છે. પછી ખબર નથી શું થાય છે, જઈ શકો ના જઈ શકો હોય તો ખબર નથી, પણ સપનું છે મિત્રો મહાકાળી માના ધામે જવાનું છે ને જવાનું છે. તમારી બધીની દયા અને મહાકાળીના આશીર્વાદ હશે સો ટકા આપે પાવાગઢ જઈશું. જય મહાકાળીમાં, જય ગોગા મહારાજ, જય જહુમાં, જય ચેહરમાં, જય જોગણીમાં. તો આપણી ચેનલમાં નવા હોય મિસ્ટર મહાકાળી ચોસઠ જોગણીમાં તો લાઇક કરો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મિત્રોને સપોર્ટ કર્યો છે એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. જય જય માતાજી.